આપણે આજે મૈસુર ઢોસા બનાવીશું. મૈસુર ઢોસા બનાવવા માટે આપણે 3 ડુંગળી લીધી છે. આપણે 3 ડુંગળી લીધી છે, એક ટમેટું લીધું છે, એક ટમેટું લીધું છે, 4 લસણની કળી લીધી છે અને લીલા મરચાં. એ આપણે મિક્સર જારમાં એડ કરીશું. એક ચમચી આપણે પાવભાજીનો મસાલો નાખીશું. અડધી ચમચી આપણે ગરમ મસાલો નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આપણે લીલા ધાણા નાખીશું. 4 ચમચી આપણે દહીં નાખીશું. 4 ચમચી નાખવાનું છે. આપણે મિક્સર જારમાં કાઢી લઈશું. આપણે મિક્સર જારમાં કાઢી લીધું, સરસ થઈ ગયું. આપણે વાટકીમાં લઈ લઈશું. આપણે હવે ઢોસો ઉતારીશું, પેપર બનાવીશું. આપણું પેપર સરસ તૈયાર છે. એના ઉપર આપણે મસાલો બનાવ્યો છે, આગળ ટમેટાં લસણને નાખીને એને આપણે ઉપર લગાવી દઈશું. સરસ એકદમ લગાવશું એટલે સ્વાદ સારો આવે. આપણે ઉપર મીઠું નાખીશું, લીલા ધાણા નાખીશું. આપણે એને થોડી વાર ચડવા દઈશું. હવે આપણે એને પલટાવી લઈશું. આપણો પલટી ગયો છે સરસ. આપણો ઢોસો તૈયાર છે, મૈસૂર ઢોસો. આપણો મૈસુર ઢોસા સરસ તૈયાર છે. તો આપણે હાલો મૈસુર ઢોસા ખાવા. રાધે રાધે. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.